Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને ગુજરાત ફર્સ્ટને જો ઓપરેશન છે અસુર, ગઈકાલે આખો દિવસ ઓપરેશન ચલાવ્યું તે અંગે સૌથી મોટા સમાચાર. ઓપરેશન અસુર કોની સામે હતું? અંબુજા સિમેન્ટ કંપની કે જે અદાણી સમર્થિત, અદાણી સંચાલિત છે, જે ચારે બાજુ પ્રદૂષણના ગોટે ગોટા ઉડાડે છે અને હવે ગુજરાત ફર્સ્ટના અહેવાલના પડઘા આજે ગાંધીનગરમાં પણ પડ્યા. અંબુજા સિમેન્ટના પ્રદૂષણ અંગે આજે મંત્રી ઋષિકેશ પટેલને આજે ગુજરાત ફર્સ્ટે સવાલ પૂછ્યો હતો કે સાહેબ, આ ત્રણ ગામ છે, વડનગર, સિંગસર, લોઢવા, કે જ્યાં લાલ પાણી આવે છે, રજકણો ઉડે છે, અહીંયાનો જે પાક છે ભૂરો થઈ ચૂક્યો છે, લોકો ઘરે ઘરે કેન્સરની બીમારીનો ભોગ બની ચૂક્યા છે. જીપીસીબીએ રિપોર્ટ ગાંધીનગર મોકલી દીધો છે, તો પછી આ અંબુજા સિમેન્ટ કંપની સામે તપાસ કેમ થતી નથી? કેમ કોઈ કડક કાર્યવાહી થતી નથી? શું આ રિપોર્ટ દબાવી દેવામાં આવ્યો છે ખરા? અને પછી ઋષિકેશ પટેલે ખૂબ જ રસપ્રદ જવાબ આપ્યો. દર વખતનો તેમનો આ જવાબ હોય છે જ્યારે પણ આવો કોઈ અઘરો સવાલ તેમને પૂછવામાં આવે છે. તેમણે કહ્યું કે હા, હું આ મામલે તપાસ કરીશ અને રિપોર્ટ અમે જોઈશું ને પછી કાર્યવાહી કરીશું. ફક્ત 3 સેકન્ડનો તેમણે આ જવાબ આપ્યો, પરંતુ આ હજારો લોકોની જિંદગીનો સવાલ છે, તેની સામે મંત્રી ઋષિકેશ પટેલ કહી રહ્યા છે, પરંતુ સાહેબ તમે આજે જવાબ આપ્યો છે ને ભલે તમે 3 સેકન્ડનો જવાબ આપ્યો, પરંતુ અમે વિશ્વાસ કરીશું તમારા આ જવાબ પર અને વારંવાર તમને સવાલ પણ પૂછતા રહીશું, કારણ કે તમે આરોગ્ય મંત્રી પણ છો, તમે કાયદા અને ન્યાયતંત્ર મંત્રી પણ છો, તમે ગુજરાત સરકારના પ્રવક્તા પણ છો. આ મામલે તમે હવે જવાબદારીપૂર્વક એ મંચ પરથી તમે જવાબ આપ્યો છે, તો મુફદ્દલ એ કાર્યવાહી થશે?
વિકાસ, ગુજરાતને મંત્રી ઋષિકેશભાઈ પર ભરોસો છે, ગુજરાતની જનતા એમના પર વિશ્વાસ કરે છે, એટલા માટે કે જ્યારે પણ કેબિનેટની બેઠક યોજાય અને એ બેઠકમાં જે નિર્ણયો લેવાય, એટલે કે સરકારના જે નિર્ણયો હોય, સરકારની કેબિનેટના જે નિર્ણયો હોય, એ જનતાને કમ્યુનિકેટ કોણ કરે છે?
હમ હમ હમ
સિનિયર મોસ્ટ મંત્રી ઋષિકેશભાઈ કરે છે.
હમ
એટલે જ્યારે પણ એ સરકારની વાત લઈને આવે છે ત્યારે એ પોતે મીડિયા સમક્ષ આવતા હોય છે. ઋષિકેશભાઈએ કીધું એટલે જનતા માની જ લે છે કે સરકાર, ઋષિકેશભાઈ એમ કહે કે ભાઈ રાજ્ય સરકારે 100 કરોડ રૂપિયાની ફાળવણી કરી આ XYZ કિસ્સા માટે અથવા આ XYZ મામલામાં, તો જનતા એ માને જ છે, કેમ કે ફાળવણી થઈ તો જ કરે, કેમ કે પ્રવક્તા મંત્રી પણ છે.
હમ હમ સરકારનો સીધો જવાબ છે.
તો જ્યારે પ્રવક્તા મંત્રીને સવાલ પૂછાયો, રાજ્ય સરકારના સિનિયર મોસ્ટ મંત્રીને સવાલ પૂછાયો કે અંબુજા સિમેન્ટની જે પ્રદૂષણની અને જે ગેરરીતિઓની બાબતો છે એનો રિપોર્ટ જીપીસીબીએ તૈયાર કર્યો છે. ગુજરાત ફર્સ્ટે અહેવાલ દેખાડ્યો. ગુજરાત ફર્સ્ટે રિજનલ મેનેજર સાથેનું જે એક્સક્લુઝિવ કન્વર્ઝેશન છે, વાતચીત છે, એના અંશો દર્શકોને સંભળાવ્યા. એ જે રિજનલ મેનેજર પરમાર સાહેબ છે એ કહે છે કે ભાઈ, અમે એક ડિટેલ્ડ રિપોર્ટ, વિસ્તૃત તપાસ અહેવાલ ગાંધીનગર કચેરીએ મોકલી આપ્યો છે.
હમ
તારીખ કહી એમણે 14મી ઓગસ્ટ 2024, એટલે દોઢ મહિનો થયો એ વાતને. દોઢ મહિના પહેલા જે રિપોર્ટ સોંપાયો છે એના અંગેનો જ્યારે સવાલ ગુજરાત ફર્સ્ટે પૂછ્યો તો મંત્રીશ્રી કહે છે કે ભાઈ, રિપોર્ટ મળ્યો હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરીશું.
હમ
સૌથી પહેલો સવાલ તો એ છે કે દોઢ મહિનો કેમ લાગ્યો?
હમ
સંસ્થા Gujarat First જ્યારે સવાલ ઉઠાવે, જ્યારે જનતાનો મુદ્દો ઉઠાવે, ત્યાંનું પ્રદૂષણ બતાવે, આ રીતે કન્વર્ઝેશન થાય, વાતચીત થાય, એ અંશો દેખાડે, એ પછી જ્યારે સવાલ પૂછવામાં આવે ત્યારે તમે કહો છો કે જો રિપોર્ટ સબમિટ થયો હશે તો કામગીરી થશે. એટલે પહેલી વાત તો એ છે કે કોઈ એના માટે
મુફદ્દલ, એમને ખૂબ જ સરળતાથી આ મુદ્દો ખૂબ જ સરળતાથી એમણે લઈ લીધો, ખૂબ જ લાઇટલી લઈ લીધો. કઈ રીતે તેમના ચહેરાના હાવભાવ હતા અને આ મામલે તે કેટલા ગંભીર જણાયા તે આપણે તેમની પ્રતિક્રિયા સાંભળી લઈએ.
પ્રતિક્રિયા સાંભળીએ.
ચોક્કસ એ રિપોર્ટ પ્રમાણે સરકારે આગામી સમયમાં એને જોઈ અને પગલાં લેશે. ચોક્કસ એ રિપોર્ટ પ્રમાણે સરકારે આગામી સમયમાં એને જોઈ અને પગલાં લેશે.
તો અમારા સંવાદદાતા નિકુંજ જાની આ સવાલ પૂછી રહ્યા હતા જ્યારે આ પ્રેસ કોન્ફરન્સ થઈ.
હમ
એમણે પૂછ્યું કે જીપીસીબીએ ડિટેલ્ડ રિપોર્ટ સોંપી દીધો છે ગાંધીનગરની કચેરીને, તો પછી કામગીરી ક્યારે થશે?
હમ
મંત્રીજી કહે છે કે સરકાર જોશે અને પગલાં લેશે. એટલે હવે મારે એવું કહેવું છે કે જેમ મેં શરૂઆત કરી હતી કે ગુજરાત તમારા પર ભરોસો કરે છે, તમે હવે કરીને બતાવજો.
હમ
તમે કહ્યું કે રિપોર્ટ તમારા સુધી પહોંચી ગયો છે, પાટનગર સુધી એ રિપોર્ટ પહોંચી ગયો છે, જીપીસીબી સુધી અગર પહોંચી ગયો છે તો તમે પગલાં લેશો. એટલે રિપોર્ટ પહોંચી ગયો છે તો અમે દેખાડી દીધું.
હમ
જીપીસીબીના અધિકારી, જે સરકારના અધિકારી છે, એ જ સ્વીકારી રહ્યા છે કે હા, રિપોર્ટ સબમિટ થઈ ગયો છે.
હમ
રિપોર્ટ સબમિટ થઈ ગયો છે સાહેબ, તો હવે તમે પગલાં લેશો, કેમ કે જનતાને તમારી પર ભરોસો છે. તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, તમે સિનિયર મોસ્ટ મંત્રી છો, એટલે અમને કોઈ સવાલ નથી એમાં, પગલાં લેવાશે હવે.
અને મુફદ્દલ, આખો 17 સેકન્ડનો વિડીયો હતો, 17 સેકન્ડનો વિડીયો હતો, 14 સેકન્ડ તો નિકુંજ જાનીનો સવાલનો હતો, બરાબર? બાકીની 3 સેકન્ડમાં તેમણે જવાબ આપ્યો કે રિપોર્ટ જોઈશું ને પછી અમે તપાસ કરીશું. આમાં તમારી ગંભીરતા ક્યાંય દેખાતી નથી. પહેલી વાત તો એ કે તમે આમાં વિસ્તૃતથી જવાબ આપી શકતા હતા કે હા, અમે મારા વિભાગને હું પૂછીશ, જે તે સંલગ્ન વિભાગને પૂછીશ અને ત્યાંથી પછી રિપોર્ટ અમે જોઈને પછી આગળની કાર્યવાહી કરીશું. પરંતુ તમને આમાં ખબર છે કે આમાં એક નામ જોડાયેલું છે, અદાણી, તેના કારણે તમારું મોઢું સિવાઈ ગયું છે, તમે મૌન થઈ ગયા છો, એના માટે તમે વિસ્તૃત જવાબ નથી આપતા. બાકી આમ તો તમે ઘણા બધા વિસ્તૃત જવાબ આપો છો ને તમને આપતા પણ આવડે છે. સવાલ એ છે કે જીપીસીબી રિજનલ ઓફિસર જ્યારે રિપોર્ટ તૈયાર કરીને મોકલે છે તો આ રિપોર્ટ એક એક મહિના સુધી કેમ પડ્યો રહે છે?
વિકાસ, કેટલીક બાબતોમાં સવાલ આપમેળે જ ઊભા થતા હોય છે. આ બધા સવાલ ગુજરાત ફર્સ્ટે ઊભા નથી કરવાના, અથવા તો જે સવાલ અમે પૂછી રહ્યા છીએ એ ગુજરાત ફર્સ્ટના સવાલ નથી.
હમ
Gujarat First સવાલોનું પ્રિન્ટિંગ પ્રેસ નથી.
હમ
Gujarat First જનતાના મુદ્દા ઉઠાવે છે અને આ સવાલ આપમેળે ઊભા થાય છે કે દોઢ દોઢ મહિનો તો વીતી ગયો છે એ રિપોર્ટને, હજુ સુધી કામગીરી નથી થઈ.
હમ
છતાં અમે કહીએ છીએ કે મંત્રીજી, તમારા પર અમને ભરોસો છે, ગુજરાતની જનતાને ભરોસો છે, તમે ચોક્કસથી પગલાં લેશો એવી અમને.
તમે કીધું છે તો વિશ્વાસ અમે તમારી પર કરી લઈએ, તમે વિશ્વાસ તૂટવા દેતા નહીં.